જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. તો આપણે મૃતોપજીવી પોષણ વિશે થોડીક માહિતી મેળવવાની છે. આગળ તો બહુ બધું ભણી ગયા છીએ, હવે થોડુંક બાકી છે, ભણી લઈએ એટલે આપણું પહેલું ચેપ્ટર પૂરું અને સાતમા ધોરણનો પહેલો અધ્યાય પૂરો. ક્લિયર? ચલો, તો આપણે મૃતોપજીવીઓ વિશે થોડીક માહિતી મેળવવાની છે. ચલો, તો મૃતોપજીવી વિશે માહિતી મેળવીએ કે ભાઈ તમે શાક માર્કેટમાં મશરૂમના પેકેટ વેચાતા જોયા હશે. આવા વ્હાઈટ કલરના મશરૂમ આવે, આને શું કહેવાય? મશરૂમ, બરાબર? આના પેકેટ તમે જોયા હશે. જાજા ભાગે તમે ક્યાં મોલમાં જાઓ ને, મોલમાં તો આવા પેકેટ તમને જોવા મળશે. તો તમે વર્ષા ઋતુમાં સહતા સડતા લાકડા ઉપર અથવા તો ભેજવાળી જગ્યામાં છત્રી જેવી છાયાયુક્ત પોચી રચના પણ જોઈ હશે. આવી તમે બિલાડીના ટોપ જોયા હશે, આને શું કહેવાય? બિલાડીના ટોપ, બરાબર? આવી રચના જોઈએ છે. આપણે સોચીએ કે ભાઈ શીખીએ કે ભાઈ તેઓને જીવવા માટે કયા પ્રકારના પોષક તત્વો જરૂરી છે અને તેઓ ક્યાંથી ખોરાક મેળવે છે. હવે ચોમાસાની ઋતુમાં, વર્ષા ઋતુમાં આપણને જોવા તો મળે છે, પણ એ ક્યાંથી મેળવે છે પોષણ અને કઈ રીતે ઉગે છે એના વિશે વાત કરીએ, બરાબર? બિલાડીનો ટોપ ને મશરૂમ ને આવું બધું તમે બધાએ બહુ જોયું છે. તો બુજોને જાણવું છે કે ભાઈ આ સજીવો પોષક તત્વો કેવી રીતે મેળવે છે, આપણને જાણવું છે. તેઓ પાસે પ્રાણીઓ જેવું જ મુખ નથી, એનું મોઢું ન હોય, ન જ હોય ને ક્યાંથી હોય? તેઓ લીલી વનસ્પતિ જેવા નથી, કારણ કે તેઓ હરિતદ્રવ્ય ધરાવતા નથી કે પ્રકાશ સંશ્લેષણ દ્વારા ખોરાક બનાવી શકતા નથી. એ બધા કરતા અલગ છે, પણ અલગ છે છતાંય ખોરાક મેળવીને પોતાની વૃદ્ધિ તો કરે જ છે, પણ કઈ રીતે કરે છે એ આપણે શીખવાનું છે. અમુક અમુક જો હીરો હની મધ ખાતા હોય, અમુક અમુક જે મન ફાવે એ ખાઈ જતા હોય ને આ હા ઠેકડા મારી મારીને ખાય, એ એ એ એ આખે આખું નાખી દે મોઢામાં. તો આ જે બધા જે સજીવો છે આ ખોરાક ક્યાંથી ખાતા હશે એના વિશે આપણે પણ એની પહેલા એક મસ્ત મજાની પ્રવૃત્તિ જોઈ લઈએ. પ્રવૃત્તિમાં શું છે? તો કે ભાઈ એક બ્રેડનો ટુકડો લઈ તેને પાણી વડે ભીનો કરો. બ્રેડ આપણા ઘરે નોર્મલી લાવતા હોઈએ છીએ તો એને લેવાની છે અને એને પાણીમાં ડુબાડી દેવાની છે, બરાબર? ભીનો કરવાનું છે. તેને હુંફાળી અને ભેજવાળી જગ્યા પર બે ત્રણ દિવસ અથવા તો જ્યાં જ્યાં સુધી તેના પર રૂવાટી જેવા ધબ્બા ન જોવા મળે ને ત્યાં સુધી એને શું કરવાની છે? રાખવાની છે. કે ભાઈ આ ધબ્બાનો રંગ કેવો હોય એ આપણે જોવાનું છે. જો બ્રેડ નો મળે ને તો આની જગ્યાએ તમે રોટલી લઈ શકો, રોટલી લઈને કરશો ને તોય થશે, બરાબર? તો આ ધબ્બાને સૂક્ષ્મદર્શક યંત્ર અથવા તો બિલોરી કાચ વડે જોતા તમારે નોટબુકમાં અવલોકન અવલોકન જે છે એ તમારે લખવાનું છે. પણ આપણે જોઈએ, જો એક વિડીયો જોવું, જો આપણે એક બ્રેડ લીધી, બરાબર? બ્રેડને શું કર્યું? તો કે પાણીમાં ડુબાડી, બરાબર? આમાં પાણી નાખ્યું આપણે. જોજો હમણાં શું થાય છે એ આપણે જોઈએ. જો ધીરે ધીરે તમને અહીંયા શું જોવા મળે છે? ધબ્બા દેખાતા જોવા મળે છે. ધબ્બાને જો તમે ઝૂમ કરીને જોશો બિલોરી કાચ વડે તો આમાંથી તાતણા નીકળતા જોવા મળશે. જોજો, જો તમને ધબ્બા દેખાતા દેખાય છે. આવી રીતે ધીરે ધીરે ભેજવાળી જગ્યા હશે ને ત્યાં આનો ગ્રોથ વધતો જવાનો છે. જેમ ભેજવાળું વાતાવરણ હોય ને આમાં એને મજા આવે, આનો દર વધતો જાય વધતો જાય. જો તમને તાતણા દેખાય છે. આ શું હોય છે? ફૂગ હોય છે. એટલે આપણે એવું કહી શકીએ કે રોટલી કે બ્રેડ છે એ શું થઈ ગઈ? ફુગાઈ ગઈ, બરાબર? તો આવી ફૂગ તમને આમાં થતી જોવા મળે છે. આમાં જે ફૂગ જોવા મળે ને એને નામ આપણે કહીશું બ્રેડ મોલ્ડ. શું કહેશું? Bread mould. ચલો આ એક નામ યાદ રાખશું. તો આવી રીતે તમને ધબ્બાઓ જોવા મળે છે, બરાબર? ઘરે જઈને પ્રેક્ટિકલ કરજો એટલે આપણને ખબર પડી જાય. ત્રણ ચાર દિવસ થશે, કારણ કે બે દિવસ તો આપણે રાહત જોવાની છે. રોટલીનો ટુકડો લેજો એટલે દેખાશે, બરાબર? ચલો, તો આ સજીવોને ફૂગ કહેવાય છે. તેઓ જુદા પ્રકારે પોષણ મેળવે છે. તેઓ બ્રેડમાંથી પોષક તત્વો શોધે છે. આવા પ્રકારનું પોષણ કે જેમાં સજીવો મૃત અને સડી ગયેલા પોષક દ્રવ્યોમાંથી પોષણ મેળવે તેને આપણે શું કહેશું? મૃતોપજીવી પોષણ. જે સજીવો, ફરીથી એકવાર, કે જે સજીવો મૃત અથવા તો સડી ગયેલા તત્વોમાંથી પોષણ મેળવે છે એને આપણે શું કહેશું? તો કે મૃતોપજીવી પોષણ. તો કે જે સજીવો મૃતોપજીવી પોષણ પદ્ધતિ ધરાવે છે તેને મૃતોપજીવી કહેવાય. એટલે એ સજીવને આપણે શું કહેશું? મૃતોપજીવી. ક્લિયર? ઓકે, ચાલો આગળ જોઈએ કે ભાઈ પહેલી તે જાણવા આતુર છે કે ભાઈ તેના સુંદર જૂતા જે તેણે ખાસ પ્રસંગમાં જ પહેરતી, કાકાના લગ્નમાં જ, એના કાકાના લગ્ન હાટું તેણે સ્પેશિયલ લીધા હતા, બોલો, તો તે વર્ષા ઋતુમાં ફૂગના કારણે ખરાબ થઈ ગયા, એમાંય ફૂગ લાગી ગઈ. કેમ? તે જાણવા ઈચ્છે છે કે ભાઈ વર્ષા ઋતુમાં જ અચાનક કેમ ફૂગ જોવા મળે? મારી હારે જ ભગવાન આવું કેમ કરે? હું જ્યારે બૂટ લઉં ત્યારે જ કેમ હળી જાય? એટલા પણ તો કાળજી રાખવી પડે. એમાં ભગવાન કાંઈ ન કરે, તે કાંઈ નથી કર્યું, બૂટ હરખા મૂકવા પડે. ચામડાના બૂટ હોય ને તો શું થાય? એમાં તમને ફૂગ જોવા મળશે. એટલે ચામડાના બૂટને બહાર ખુલ્લા વાતાવરણમાં મૂકી દેવાના નહીં, નકર ગેરંટી સાથે ચોમાસામાં બગડી જશે. પણ આપણે એની કાળજી પહેલેથી રાખવાની, બરાબર? એટલે આવા મસ્ત મજાના નવા નવા સેન્ડલનો જો ખર્ચો કરતા હો તો એ ખર્ચો ખરાબ ન થાય, વેસ્ટ ન જાય, એની આપણે કાળજી રાખવાની. કાંઈ વાંધો નહીં, રોતી નહીં. આ પાછી દર દર રોવાય મળશે. એ ગયું, એ ગયું, એ ગયું.
ચાલો આગળ જોઈએ તો બુજોને પાછો કંઈક સવાલ થયો કે ભાઈ એકવાર તેના દાદાએ તેને કહ્યું હતું, શું કીધું હતું? કે ભાઈ તેમના ઘઉંના ખેતરો ફૂગના કારણે ખરાબ થયા હતા. તેને જાણવું છે કે ભાઈ શું ફૂગ રોગ પણ કરે? સો ટકા કરી શકે. જો ફૂગ હોય ને, ફૂગ એ સૂર્યપ્રકાશમાં ઓછો વિકાસ કરે, પણ એને જો વર્ષા ઋતુ હોય, ઠંડી સિઝન હોય, બરાબર, તો એને ફૂગનો વિકાસ તમને બહુ બધો વધારે પ્રમાણમાં થતો જોવા મળે. તો આવા પાકમાં જે જે છે એના પર શું છાંટવામાં આવે? દવા છાંટવામાં આવે કે જેથી કરીને ફૂગનો વિકાસ અટકે, વધારે એમાં ગ્રોથ થાય નહીં. પછી જુઓ ચામડીના આવા રોગો પણ તમને ફૂગના કારણે થતા જોવા મળે. આખો પગ ફુગાઈ જાય અને આપણને શું થાય? ત્યાં જલન થાય, બરાબર. એટલે ફૂગના કારણે રોગો પણ થતા જોવા મળે છે, વનસ્પતિમાંય તે, પ્રાણીમાંય તે, બરાબર. ચલો પહેલી પહેલીએ તેને કહ્યું કે ભાઈ યીસ્ટ અને મશરૂમ જેવી ફૂગ ઉપયોગી છે. માણસો તો ખાવામાં ઉપયોગ કરે. ઓલા તમે પીઝા ખાઓ ને પીઝા, તો એ પીઝાના રોટલા શેના બનેલા હોય? તો કે એમાં યીસ્ટ નાખેલી હોય. આ જે યીસ્ટ છે ને એનો પીઝામાં પણ ઉપયોગ થાય છે, મશરૂમ પણ ખાવામાં ઉપયોગ થાય છે. પરંતુ કેટલીક ફૂગ વનસ્પતિ, પ્રાણી અને મનુષ્યમાં રોગ પણ પેદા કરે છે. કેટલીક ફૂગ દવા તરીકે પણ વપરાય છે, એનોય ભવિષ્યમાં તમે ઉપયોગ કરશો, બરાબર છે. ચાલો તો આવા અથાણા અને ગુંદા ભરેલા હોય ને એવું બધું તમે જોયું છે. અથાણા, ચામડા, કપડાં કે અન્ય વસ્તુઓ કે જે ગરમ કે હુંફાળી જગ્યાઓ પર લાંબા સમયથી પડી રહેલી હોય, એટલે લાંબા સમય સુધી એમનામ રહેલી હોય, એની ઉપર શું નીકળે છે? તો કે ફૂગ ઉગી નીકળતી જોવા મળે. વર્ષા ઋતુ દરમિયાન તે ઘણી વસ્તુ ખરાબ કરી નાખે. ચોમાસાની ઋતુમાં શું થાય? તો કે અરે કાંઈ ને કાંઈની દિવાલ ઉપર તે ફૂગ નીકળે, બોલો, ત્યાંય બાકી ન રહે. તમારા માતા પિતાને ફૂગ દ્વારા ઘરમાં રહેલા જોખમ વિશે પૂછો. સામાન્ય રીતે ફૂગના બીજાણુઓ હવામાં જોવા મળે છે. જ્યારે તેઓ ભીની અને હુંફાળી સપાટી પર આવે છે ત્યારે તેઓ અંકુરિત થાય છે. અંકુરિત થાય છે એટલે પોતાનો શું કરે છે? વિકાસ કરે છે, પોતાના જેવા જ બીજા નવા સજીવ ઉત્પન્ન કરે છે, પ્રજનન કરે છે અને વૃદ્ધિ પામે છે. શું હવે તમે કહી શકો કે ભાઈ આપણે વસ્તુઓને ખરાબ થતી કેવી રીતે રોકી શકીએ? તો જો ભેજવાળી જગ્યામાં પડી રહેતી હોય એ વસ્તુ, તો આપણે શું કરશું એને? તો કે સૂકી જગ્યા ઉપર મૂકશું, ત્યાં સૂર્યપ્રકાશ આવે એવી વ્યવસ્થા કરશું. એટલે ફૂગ દ્વારા ભેજ, જો ભેજ દ્વારા ફૂગ લાગતી હોય તો એને આપણે અટકાવી શકાય. અથાણાને જોજો આખા તેલથી ડુબાડી દેશે કે જેથી કરીને ફૂગ લાગે નહીં, નકર આમાં લીલા રંગની ફૂગ જોવા મળે. અથાણું હોય ને તો એક થોડુંક થોડુંક એમાં લેજો અને વાટકામાં બે દી ખુલ્લો મૂકી દેજો, એટલે એ વાટકો કેવો થઈ જશે? લીલા રંગનો બની જશે, એમાં તમને ફૂગ નીકળતી જોવા મળશે, બરાબર. જો આ બિલાડીના ટોપ છે, ભાઈ કેટલાક સજીવો સાથે જીવે છે, સાથે જીવે એટલે હળી મળીને એકબીજા દ્વારા ખોરાકનો ઉપયોગ કરે. તું મન આ દે, હું તને આ દઉં. તમે કેમ આપણે જ્યારે સ્કૂલ શરૂ થઈ ને શિયાળામાં, તો શું કરે, લે મને તારું રેડ પેલું સ્વેટર દે ને, હું તને મારું યલો સ્વેટર દઈશ. અમે અગિયારમા ધોરણમાં હતા ને ત્યારે કેવું થયું હતું કે દરરોજ દરરોજે દરરોજ અલગ અલગ કલરના સ્વેટર બધા પહેરીને આવે. અમને તેમ થાય કે એટલા બધા પૈસાવાળા હશે. પછી ખબર પડી કે એક દી એક એક સ્વેટર આ પહેરે, બીજે દિવસે આ પહેરે, ત્રીજે દિવસે આ પહેરે, ચોથે દિવસે, આખો મહિનો રોટેશન હાલે. બોલો, ગજબ સિસ્ટમ. પછી ખબર પડી એટલે આ તો રોટેશન છે. તો કેટલાક સજીવો સાથે જીવે છે તથા વસવાટ અને પોષક તત્વો એમ બંને માટે સહભાગી બને છે. વસવાટ એટલે શું? એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું. વસવાટ એટલે શું થશે? એક જગ્યાએથી બીજી જગ્યા પર જવું, બરાબર. અને પોષક તત્વો એટલે કે શું થશે? ખોરાક. પોષક તત્વો એટલે શું થશે? ખોરાક. ખોરાક બંને માટે સહભાગી બને છે, એકબીજા સાથે કાર્ય કરે છે. આ પ્રકારના સંબંધને સહજીવી જીવન કહેવાય છે, બરાબર. સહજીવન કહેવાય છે કે ભાઈ એકબીજાને મદદરૂપ થશે. એક એને વસવાટમાં મદદરૂપ કરશે તો બીજો એને પોષક દ્રવ્ય પૂરું પાડશે. ચલો, તો અમુક ફૂગ વનસ્પતિના મૂળ પર જોવા મળે છે. વનસ્પતિ ફૂગને પોષક તત્વોથી ભરપૂર આપે છે. બદલામાં ફૂગ તેને પાણી અને અમુક પોષક દ્રવ્ય પૂરા પાડે છે. અહીંયા કોનું કોનું છે? તો કે ફૂગ અને વનસ્પતિ, બરાબર. બંનેનું તમને અહીંયા સહજીવન જોવા મળે છે. જો આ કોનું ઉદાહરણ છે? લાઇકેન. લાઇકેન, બરાબર. તો લાઇકેન જેવા સજીવોમાં હરિત દ્રવ્ય ધરાવતી લીલ અને ફૂગ સાથે જોવા મળે છે. લાઇકેન કેશું કોને? તો કે લીલ અને ફૂગનું શું છે? સહજીવન છે. લીલ અને ફૂગનું સહજીવન છે. લીલ શું કરશે? તો કે જે પ્રકાશ સંશ્લેષણ કરે છે એ આને શું કરશે? ખોરાક પૂરો પાડશે. અને ફૂગ શું કરશે? તો કે આને એક જગ્યાએથી બીજી જગ્યાએ જગ્યામાં પ્રચલન કરવામાં મદદરૂપ કરશે. પ્રચલન, જગ્યા બદલવામાં, સ્થાન બદલવામાં મદદરૂપ કરશે. આવી રીતે એકબીજા સાથે શું જીવે છે? તો કે સહજીવન જીવે છે. બે સાથે મળીને હળી મળીને કાર્ય કરે, ખોરાક ખાય ને હરે ફરે ને મોજ કરે. તો ખનિજ તત્વો લીલને આપે છે, તેના બદલામાં લીલ ખોરાકને, લીલ છે એ ખોરાક બનાવે છે અને ફૂગને શું કરે છે? પૂરો પાડે છે. ક્લિયર એટલું અહીંયા સુધીનું જબરદસ્ત રેડી? ઓકે, તો અહીંયા સુધી રાખીએ. હવે માત્ર ને માત્ર એક કન્ટેન્ટ બાકી રહ્યો છે, એ આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં જોવાનો છે. ચલો, તો ફરી જ્યારે મળીએ ત્યારે છેલ્લો જ એક મસ્ત મજાનો ટોપિક છે એ આપણે જોઈ લેશું. ત્યાં સુધી tata, bye bye, see you.